chhotaudepur જિલ્લાના એકસો આડત્રીસ વિધાનસભા મત વિસ્તારમાં આવતા પાનવડ ગામે ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા દ્વારા GST બચત મહોત્સવ સંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ ઐતિહાસિક પળને લોકો સુધી પહોંચાડવા માટે પ્રદેશ વક્તા, રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ પોતાનું મંતવ્ય રજૂ કર્યું. આ કાર્યક્રમમાં GST રિફોર્મના સંયોજક સંદીપ શર્મા અને ઇન્ચાર્જ ગોવિંદભાઈ રાઠવા, કવાંટ અને પાનવડ ગામના નાના મોટા તમામ વેપારી વર્ગ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પાનવડ મુકામે નેક્સ્ટ જનરેશન GST રિફોર્મ્સ અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર વિસ્તારના મોટી સંખ્યાની અંદર વેપારી મંડળના પદાધિકારીઓ અને સાથે સાથે નાના મોટા વેપારીઓ અહીંયા હાજર રહ્યા અને મોદી સરકાર દ્વારા જે નેક્સ્ટ જનરેશન GST રિફોર્મ્સ અને આત્મનિર્ભર ભારતનો જે પ્રચાર અને પ્રસારનો જે કાર્યક્રમ છે તેમાં ભાગ લીધો અને તેની વિશેષ અને ડિટેલમાં માહિતી આપવામાં આવી અને બધા જ વેપારીઓને અને તેમના જેટલા પણ હોદ્દેદારો છે બધાને એક અપીલ કરવામાં આવી કે જે નેક્સ્ટ જનરેશન GST રિફોર્મ્સ દ્વારા જે તેમને સરકાર દ્વારા ફાયદો આપવામાં આવ્યો છે તે છેવાડાના ઉપભોક્તા સુધી પહોંચાડે અને તે લોકોને આત્મનિર્ભર ભારત બનાવવા માટે કેવી રીતે સંકલ્પબદ્ધ કરવું તેની વિશેષ માહિતી પણ આપવામાં આવી. અને આ સંખ્યા આજે આ પ્રોગ્રામની અંદર આ વિસ્તારના એમએલએ શ્રી જયંતિભાઈ રાઠવા હાજર રહ્યા, તેમજ વિસ્તારના અગ્રણી ગોવિંદભાઈ હાજર રહ્યા, તેમજ પક્ષના જેટલા પણ હોદ્દેદારો હતા અને જેટલા પણ પદાધિકારીઓ હતા એ બધાએ હાજર રહી અને અહીંયા જે હાજર જેટલા પણ વેપારીઓ હતા તેમનું ખૂબ સારી રીતે માર્ગદર્શન કર્યું અને કાર્યક્રમને ખૂબ સફળતાથી પૂરો પાડવામાં આવ્યો.
ગુલામ મકરાણી, Divyang News, Kavant, Chhotaudepur.